આ જાગૃત થાઈશું તો જ આપણો આ દેશ સલામત રહેશે, નકર દેશ સલામત નહીં રહે. કારણ કે આપણા જાનલા ફૂટી ગયા છે. બીજી વાત, સરકારે કડક કાયદો, કોઈ મોટા મોટા ધામ હોય, મોટા મોટા તીર્થ હોય, મોટી મોટી જેને કહેવાય ક્યાંક માણા ઓલા ફરવા જતા, ઓલા સડા પહેરી પહેરી જાય છે ને, તો અહીંયા ગુપ્ત રીતે જાણે કે ગુપ્તચર શાખાની જે આપણી એજન્સીઓ છે, ગુપ્તચર રીતે અહીંયા ચકાસણી કરવું, કોઈ બોમ્બ નથી મૂકી ગયા ને, કોઈ પદાર્થ નથી મૂકી ગયા ને, કોઈ આવા હથિયાર નથી હંતાડી ગયા ને, તો હવે જાગૃત થાવ. હવે આ દેશને જાગૃત, અહિંસા છે પરમો ધર્મો. આ એ આપણા માટે નુકસાન છે આ શબ્દો. જાગૃત થાવ. એટલે કોઈક તમને ભાઠાવીને યાદ આવે તો પછી ત્યાં સુધી એમ મારો ભાઠાવો અમને, આ મોટા મોટું પાપ છે. હા, બરોબર છે, કોઈ ગરીબને તમે અન્ન આપો, ગરીબને ખવડાવો, ગરીબ ઘરની દીકરીનું કદાચ પુણ્ય લ્યો, પણ હણે એને હણો, આ મોગલ કહે છે. જરીક સમજો, આ એક બાપુનો અવાજ છે. સરકારે બહુ સારા નિયમ કાઢ્યા છે કે અંધશ્રદ્ધા.